ભ્રષ્ટાચારીઓએ હવે તો આસ્થાના મંદિરોને પણ ભ્રષ્ટાચાર કરવામાં બાકી મૂક્યા નથી. આવો જ એક ભ્રષ્ટાચાર અરણેજ બુટ ભવાની માતાજીના મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યો છે તેવું આ મંદિરના મુખ્ય ટ્રસ્ટીઓનું કહેવું છે. અમદાવાદ ધોળકા અરણેજ બુટ ભવાની મંદિર ટ્રસ્ટમાં વિવાદ. વહીવટકર્તા ટ્રસ્ટી દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ સામે ગંભીર આક્ષેપો કરાયા. મંદિરના સિનિયર ટ્રસ્ટીઓ દ્વારા દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ સામે મંદિરમાં બની રહેલા પરિક્રમા પથના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા. દશરથભાઈ અને નરેશભાઈ દ્વારા ગેરરીતે વહીવટ કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો. દશરથભાઈ અને નરેશભાઈ દ્વારા ટ્રસ્ટના નિયમોને હવે મૂકી મહત્વના દસ્તાવેજો પણ ટ્રસ્ટની ઓફિસ પર રાખવામાં આવતા નથી તેવા પણ આક્ષેપો. દશરથભાઈ અને નરેશભાઈ બધી જ ચીજવસ્તુ લોકરમાં મૂકી જતા રહે છે અને સાથે ચાવીઓ પણ લઈ જાય છે, જે હાલના ચાલુ ટ્રસ્ટીઓને ચાવીઓ પણ આપવામાં આવતી નથી તેવા આક્ષેપો. માતાજીના જે નિવેદમાં વપરાતા ચાંદીના વાસણોને લોકરમાં મૂકીને ચાવી સાથે લઈ ગયા છે, જેના કારણે ચાંદીના વાસણો હોવા છતાં માતાજીને પ્લાસ્ટિકના વાસણમાં નિવેદ આપવા પડ્યા. ટ્રસ્ટની ઘણી જમીનો આવેલી છે, જેમાં પણ કથિત ગેરવહીવટ કરવાના આક્ષેપો થઈ રહ્યા છે. અમુક જમીનોમાંથી કરોડોની માટી ખોદી નાખવાનો અને બારોબાર રૂપિયા ચાઉ કરી જવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. ટ્રસ્ટના વહીવટકર્તાઓ સામે ટ્રસ્ટી દ્વારા આક્ષેપો કરાતા મંદિરના ભક્તો અને સેવક સમુદાય મૂંઝવણમાં મુકાયો છે. ત્યારે આ સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Ahmedabad.
Start, બોલો.
અરણેજ બુટ ભવાઈ માતાજી ટ્રસ્ટ. મારું નામ વાળા પ્રતાપસિંહ વજુભાઈ છે. મારી બુટ ભવાની અરણેજ મંદિરમાં ટ્રસ્ટી તરીકે નિમણૂક કરી છે. છતાં પણ હજુ મેં ખાતરી કરાઈ છતાં જે મંદિરની પેટી ચાવી એ હજુ અહીંયા મળતું નથી એમ કહે છે. ટ્રસ્ટીઓ પાસે છે. જૂના ટ્રસ્ટી જે દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ, એમણે નરેશભાઈ પટેલે તો રાજીનામું આપ્યું હોવા છતાં એવું મને જાણવા મળ્યું કે એક વર્ષથી છેલ્લે પેટી પણ એ ખોલે છે અને અહીંયા કામનો દેખરેખ પણ એ જ રાખે છે, કોઈને સોંપતા નથી અને કામનો આ કોન્ટ્રાક્ટ પણ એમને જ આપેલો છે એવું કહેવામાં આવે છે. તો શા માટે એ પોતાની પાસે હજુ પણ ચાવીઓ રાખે છે? આ કામ ઉપર કેમ બીજા કોઈને ધ્યાન નહીં, પોતે જ રાખે છે? જો એમને રાજીનામું આપ્યું હોય તો આવું કરવાની એમને જરૂર શું? અને જે માતાજીનો પ્રદક્ષિણા પથ બનાવ્યો એની અંદર શરૂઆતમાં જ્યારે એ પ્રદક્ષિણા પથની વાત કરી ત્યાં કે એકાદ કરોડ જેટલો ખર્ચો થશે, પણ અત્યારે જ્યારે ચેક આપ્યા ત્યારે મને એવી જાણ થઈ કે લગભગ 2.5થી 3 કરોડના તો ચેક એમણે આપી દીધા છે અને હજુ કામ સંપૂર્ણ થયું નથી. તો મને આમાં કોઈ ભ્રષ્ટાચાર થતો હોય એવી બૂ આવે છે, એટલા માટે આપ યોગ્ય તપાસ કરો મીડિયા.